Audio Jungle.
Kheda જિલ્લાના વડામથક નડિયાદમાં તારીખ દસ ફેબ્રુઆરીના રોજ થયેલ લઠ્ઠાકાંડ મામલે જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા કલેક્ટરને આપ્યું આવેદનપત્ર. કેટલાક પોલીસ કર્મચારી દ્વારા જિલ્લામાં ખુલ્લેઆમ દારૂના વેપલા કરાવતા હોવાનો આક્ષેપ. જિલ્લામાં તમામ તાલુકા મથકો પર દેશી વિદેશી દારૂના વેપલા શરૂ થઈ ગયા હોવાના આક્ષેપ. મહત્વની વાત એ છે કે બે દી પહેલા કઠલાલ નગરપાલિકાના ભાજપના કારોબારી ચેરમેન દ્વારા ગૃહમંત્રીના સોશિયલ મીડિયા પર આ જ મામલે કરાઈ હતી પોસ્ટ. ભાજપના નેતાએ પણ કઠલાલ શહેરમાં ખુલ્લેઆમ દારૂ વેચાતો હોવાનો કર્યો હતો આક્ષેપ. જિલ્લામાં દારૂનું વેચાણને લઈ પોલીસ પર ઉઠ્યા સવાલો.
આજે અમે ખેડા જિલ્લા કોંગ્રેસ સમિતિ અને નડિયાદ શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા, જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા આજે અમે કલેક્ટરશ્રીને એક આવેદનપત્ર આપ્યા છે. આપ સૌ જાણો છો, સમાચારના માધ્યમથી આપ પણ બધા સુપેચર પરિચિત છો કે છેલ્લા કેટલા વખતથી ગુજરાતની પરિસ્થિતિ આપ નિર્માણ જે રીતે થઈ રહી છે એનું આપ જાણો છો. એમાં ખાસ કરીને દારૂબંધી જેવા સંવેદનશીલ બાબતમાં જે પરિસ્થિતિનું નિર્માણ ગુજરાતમાં થઈ રહ્યું છે, એમાં ખાસ કરીને ખેડા જિલ્લામાં હમણાં જ તાજેતરમાં જ એક લઠ્ઠાકાંડ બન્યો, એમાં ત્રણ ચાર જે શ્રમજીવી વર્ગના ત્રણ ચાર યુવાનો આ ખપ્પરમાં ભોગ બની ગયા અને એમનું જીવન આપ્યું. અને તમે જુઓ તો સમગ્ર ખેડા જિલ્લામાં પોલીસ પ્રશાસનના નેજા હેઠળ જ મને એવું લાગે છે, આ મારો આક્ષેપ જેવો છે, કારણ કે જે રીતના પરિસ્થિતિ નિર્માણ થઈ કે આજે ખુલ્લેઆમ જે દારૂ મળી રહ્યો છે, આજે બુટલેગરો હોય કે એમની સાથેના જે બી સાથે સંકળાયેલા દારૂના અડ્ડાવાળા સાથે પણ આજે સાંઠગાંઠ કરીને આજે ખુલ્લેઆમ આજે વેચાણ થઈ રહ્યું છે અને એનો ભોગ સમાજના લોકો બની રહ્યા છે અને ખાસ કરીને નાના વર્ગના જે શ્રમજીવી વર્ગના લોકો બની રહ્યા છે. આ એક ખૂબ ગંભીર બાબત છે. અમે આજના માધ્યમથી ગુજરાતના મુખ્યમંત્રીશ્રીને કહેવા માંગીએ છીએ કે જેમની પાસે પણ આ ગૃહનો પણ હવાલો છે કે આ ગુજરાત તો કોનું કહેવાય, આ ગુજરાત તો સરદાર સાહેબનું છે, આ ગુજરાત મહાત્મા ગાંધીજીનું છે. એવા વીર સપૂતો જો આ ગુજરાતમાં પાક્યા હોય અને ખાસ કરીને સંતરામ મંદિર જે આપણે જય મહારાજ તરીકે ઓળખીએ છીએ, સાંજે સવારે ઉઠીએ તો આપણે એમ કહીએ કે જય મહારાજ, જય મહારાજ કે એટલે આપણો સમગ્ર દિવસ સારો જાય, એવા આ પવિત્ર ભૂમિમાં સંતરામ મહારાજની પવિત્ર ભૂમિ નડિયાદ શહેરમાં અને સમગ્ર ખેડા જિલ્લામાં આજની જેટલી મોટી બધી વિભૂતિ હોય એવા જિલ્લામાં જેનું દારૂ ખુલ્લેઆમ વેચાતું હોય, આવું આ તમે જુઓ તો દારૂ જુગારના અડ્ડાઓ ખુલ્લેઆમ થઈ રહ્યા છે, તો મને લાગે ખૂબ ગંભીર બાબત, સંવેદનશીલ બાબત છે. અને જ્યારે ગુજરાતની પ્રવર્તમાન સરકાર ભારતીય જનતા પાર્ટી હોય ને જે મોટી મોટી વાતો કરતા હોય કે પાર્ટી વિથ the difference, મને તો ખબર નથી કયો આ પાર્ટી વિથ the difference છે, આ ડિફરન્સ છે પાર્ટીનો. જ્યારે ખરેખર જ્યારે અહીંના ગુજરાતના વડાપ્રધાન હોય, ગુજરાતના ગૃહમંત્રી હોય, ત્યારે સરદાર સાહેબના અને ગાંધીજીના ગુજરાતમાં અને ખાસ કરીને ખેડા જિલ્લામાં કે જે એમની સરદાર સાહેબની કર્મભૂમિ છે કે જન્મભૂમિ જે આજે કરમસદ પણ છે, એવા જિલ્લામાં જેનું ગૌરવ આખા વિશ્વમાં છે એ ગૌરવને આજે હણી રહ્યા છે આજની જે પ્રવર્તમાન સરકાર છે. કોઈ પણ સંજોગોમાં આ અમે સાંખી નહીં લઈશું. ભવિષ્યમાં પણ આવા કોઈ પ્રોગ્રામ હશે તો ખેડા જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા અમે જલદ આંદોલનો કરીશું ને અમે આવા ઉપરા ઉપરી કાર્યક્રમો આપતા રહીશું અને આ પ્રજાની સુખાકારીમાં અમે સાથે રહીશું, કારણ કે આ બહુ ગંભીર અને સંવેદનશીલ બાબત છે, સમજવાની ખૂબ જરૂર છે ભાજપે.